જામનગર, ફરી દબાણ સામેની કાર્યવાહી. તંત્રની કાર્યવાહી. ગેલેક્સી ટોકીઝની નજીક રેલ્લે રસાઈડીંગમાં દબાણ દૂર કરવ 2ની કામગીરી. 5500 ચોરસ ફૂટ જગ્યામાં દબાણ દૂર કરવા માટેની કામગીરી. 12 દુકાનો ગેરકાયદેસર ખડકી દેવામાં આવી હતી, જેને તોડી પાડવાની કામગીરી.
કયા વિસ્તારમાં શું ડેમોલેશન કરવામાં, કેટલું?
ગેલેક્સી ટોકીઝની બાજુમાં રેલવે સાઇડિંગમાં કુલ 12 જેટલી દુકાનો કોઈ પણ જાતની મંજૂરી વગર બનાવી દેવામાં આવેલી હતી, જે આશરે 5500 જેટલું બાંધકામ તેઓ દ્વારા કરવામાં આવેલું હતું. આ બાબતે નિયમાનુસાર જે કોઈ નોટિસો અને આદેશો કરવાના થતા હતા તે તમામ આદેશો કરી અને જે તે પાર્ટી છે એને આ જે કરેલું હતું કન્સ્ટ્રક્શન એ દૂર કરવા માટે જણાવવામાં આવેલું હતું, પણ તેઓ દ્વારા પોતાની રીતના દૂર ન કરતા આજરોજ મહાનગરપાલિકા દ્વારા આ બાંધકામ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે. આ જ જગ્યાએ 15 દુકાનો તેઓ દ્વારા કોઈ પણ જાતની મંજૂરી વગર બનાવવામાં આવેલી હતી, જે તે સમયે પણ આ દુકાનો દૂર કરવામાં આવેલી હતી. હાલે એક હિટાચી અને ત્રણ જેસીબી દ્વારા આ કામગીરી હાથ ધરવામાં આવેલી છે, જેમાં મહાનગરપાલિકાની અલગ અલગ શાખાઓ જોઈએ તો ટીપીઓ શાખા, એસ્ટેટ શાખા, ફાયર શાખા, લાઇટ શાખા વગેરે પૂરતા પોલીસ બંદોબસ્ત સાથે આ કામગીરી હાલે હાથ ધરવામાં આવેલી છે અને 2થી 3 કલાકમાં આ કામગીરી પૂર્ણ કરી દેવામાં આવશે.